ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 31 માર્ચ 2025ને સોમવારનો કેવો રહેશે તમારો દિવસ? આજે વૃષભ, કર્ક અને કુંભ રાશિના જાતકો માટે સારા યોગ જણાવી રહ્યા છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, આ અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ અમારી ચેનલમાં મિત્રો તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્રનો સંચાર કુંભ રાશિ પર થશે. ગુરુની સાથે ચંદ્રના સહયોગનો લાભ કર્ક રાશિના લોકોને જબરજસ્ત રૂપે મળશે. મેષ રાશિના લોકોને પણ લેણ દેણ મામલે સફળતા મળશે. અન્ય તમામ રાશિઓ માટે ગણેશજીના આશીર્વાદથી આજનો દિવસ કેવો રહેશે, આવો જાણીએ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મોગલમાં કહે છે કે આજે મેષ રાશિના લોકો કાર્યસ્થળ પર આખો દિવસ વ્યસ્ત રહેશે. કેટલાક અટકેલા પ્રોજેક્ટ હવે ઝડપથી ગતિએ શરૂ થશે. નોકરી કરતા લોકોનો પ્રભાવ વધી શકે છે. તમને તમારા કાર્યક્ષેત્રમાં સારી તકો મળશે. કેટલાક સારા ફેરફારો પણ થઈ શકે છે. સરકારી કામોમાં પૈસા રોકાવાની સંભાવના પણ દેખાઈ રહી છે. પૈસાની લેણદેણમાં સફળતા મળશે. તમારું નસીબ તમને 82% સાથ આપી રહ્યું છે. માતા-પિતાના આશીર્વાદ લેજો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. મોગલમાં કહે છે કે વૃષભ રાશિના લોકોનું સ્વાસ્થ્ય અને પારિવારિક જીવન સુખ રહેશે. આજે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. તમારી પાસે નવા સંપાદન થશે, જે તમારી સામાજિક સ્થિતિને સુધારશે અને તમારો સંતાનો તમારો સંતોષ વધશે. સંબંધીઓ અને મિત્રો સાથે તમારા સંબંધો સુધરશે. કોઈને ઉધાર આપેલા રૂપિયા પરત મળી શકે છે. નવી નોકરીથી તમને ખૂબ જ સફળતા મળશે. સાસરી પક્ષના લોકો સાથે વાતચીત થશે. આજે તમારું નસીબ તમને 89% સાથ આપી રહ્યું છે. ગૌમાતાને લીલો ચારો ખવડાવો. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, છ અને ઘ. મોગલમાં કહે છે કે આજે મિથુન રાશિના લોકોને સરકાર તરફથી પ્રત્યેક અપેક્ષાઓ રીતે લાભ મળી શકે છે. જો તમે સમયસર તકનો ઉપયોગ કરો છો તો તમારું વ્યવસાયિક જીવન તમને ભવિષ્યમાં ઘણો લાભ આપી શકે છે. તમે સારું નાણાકીય આયોજન કરી શકો છો. યુવાનોને નવો રોજગાર મળવાની શક્યતા છે. ઘરેલું ખર્ચમાં ઘટાડો થઈ શકે છે. આજે તમારું નસીબ તમને 86% સુધી સાથ આપી રહ્યું છે. માતા લક્ષ્મીની પૂજા કરો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. મોગલમાં કહે છે કે કર્ક રાશિના લોકોને આત્મવિશ્વાસ અને હિંમત ચરમસીમાએ રહેશે. રાજકારણ કે સામાજિક કાર્યો સાથે સંકળાયેલી કેટલીક બેઠકોમાં ભાગ લઈ શકો છો. તમને સન્માન મળશે અને કેટલીક નવી જવાબદારીઓ પણ મળી શકે છે. તમને જટિલ સમસ્યાઓનો ઉકેલ મળશે. મુકાબલો તમારા માટે ફાયદાકારક રહેશે નહીં. લોકોનો ઉત્સાહ વધારવાનો પ્રયાસ કરજો. આજે તમારું નસીબ 89% સાથ આપી રહ્યું છે અને હનુમાન ચાલીસાના પાઠ કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. મોગલમાના આશીર્વાદથી સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ થોડો ઉતાર-ચઢાવવાળો રહેશે. પારિવારિક જીવનમાં ભાઈ-બહેનો સાથે વિવાદના કારણે અસ્થિરતા આવી શકે છે. પ્રેમ સંબંધના મામલે દિવસ સારો રહેશે. સાથીનો સહયોગ મળશે. જો તમે તમારા વરિષ્ઠોને મહેનતથી સંતુષ્ટ કરશો તો તમને આર્થિક લાભ પણ મળી શકે છે. જો મહિલાઓ ઘરેલું વ્યવસાય શરૂ કરવા માંગે છે તો આજનો દિવસ સારો રહેશે. આજે તમારું નસીબ 83% સુધી સાથ આપી રહ્યું છે. ગુરુજી કે વરિષ્ઠ લોકોનો આશીર્વાદ લેજો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને ણ. મોગલમાં કહે છે કે કન્યા રાશિના જાતકો આજે કોઈ નવા એસોસિએશન કે ભાગીદારોમાં પ્રવેશ કરી શકે છે. તેમને વ્યવસાયિક પ્રોજેક્ટમાં ઉત્સાહી અને આત્મવિશ્વાસ વધારવો છો, જેથી તમે ભવિષ્યમાં સંપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી શકો છો. જો કોઈ કાનૂની મામલો પેન્ડિંગ છે તો કોર્ટ કચેરીમાં સફળતા મળવાના સંકેત છે. વેપારમાં લાભની તકો પ્રાપ્ત થશે. આજે તમારું નસીબ તમને 82% સાથ આપી રહ્યું છે. ગણેશજીને લાડવાનો ભોગ ધરાવો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. મોગલમાં કહે છે કે તુલા રાશિના લોકોને આજે મિશ્રિત પરિણામ મળશે. તેમ છતાં દિવસ એકંદર અનુકૂળ રહેશે. તમારા નિર્ણયો પર યોગ્ય ધ્યાન આપજો. જો તમે કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો કોઈ નિષ્ણાતની સલાહ લેવી યોગ્ય રહેશે. આજે કોઈ પણ કામ કરતી વખતે તમારા મનને શાંત રાખો. ગૃહસ્થ જીવનમાં થોડી નવી યુવતીઓનો અહેસાસ થશે. આજે તમારું નસીબ તમને 75% સુધી સાથ આપી રહ્યું છે. શિવ ચાલીસાના પાઠ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના લોકો માટે મોગલમાં કહે છે કે આજે વેપાર ક્ષેત્રે તમને ખૂબ જ સારા પરિણામો મળશે. પ્રભાવશાળી લોકોનો સંપર્ક લાભકારી રહેશે. વેપારીઓને ભાગીદાર કે એસોસિએશનના માધ્યમથી સારો લાભ મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે. આર્થિક સ્થિતિ પણ સુધરશે. તમારી આવક પણ સારી રહેશે. કેટલાક લોકોને વિદેશ જવાની ખુશખબર મળી શકે છે. આજે તમારું નસીબ તમને 89% સુધી સાથ આપી રહ્યું છે. સફેદ વસ્તુઓનું દાન કરો. નંબર 9, ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. મોગલમાં કહે છે કે આજનો દિવસ ધન રાશિના કેટલાક લોકો માટે ખૂબ જ વિવાદાસ્પદ સાબિત થઈ શકે છે. તમારે તમારા ઉપરના અધિકારીઓની અપેક્ષાઓનો સામનો કરવો પડી શકે છે અને તમારા સાથીદારો તમારી નબળાઈઓનો લાભ ઉઠાવવાનો અને તમને બગાડવાનો પ્રયાસ કરશે. પૈસાના મામલે કોઈ રસપ્રદ ઓફર મળી શકે છે. બીજાની સામે તમારી વાત ખુલીને રજૂ કરો. આજે તમારું નસીબ તમને 79% સુધી સાથ આપી રહ્યું છે. ગણેશજીને મોદકનો ભોગ ચડાવો. નંબર 10, મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મોગલમાં કહે છે કે મકર રાશિના લોકો માટે આજનો દિવસ વેપારમાં નવી ડીલ કરવા માટે સારો છે. કાર્ય સંબંધિત મુસાફરી અને સહયોગ આવનારા મહિનાઓમાં સારા પરિણામ આપશે. તમારામાંથી કેટલાક લોકો પ્રભાવશાળી લોકોનો સંબંધ સ્થાપિત કરી શકે છે. તમને પ્રેમ સંબંધ મામલે પણ નસીબદાર રહેશો. અટકેલા કામોમાં સ્પીડ આવવાથી પણ લાભ થશે. પિતા અને પિતૃ સંપત્તિથી લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓનું મન ભણવામાં લાગશે. આજે તમારું નસીબ તમને 67% સુધી સાથ આપી રહ્યું છે. શિવ ચાલીસાના પાઠ કરો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, છ અને છ. મોગલમાં કહે છે કે આજે કુંભ રાશિના લોકો પોતાના જીવનસાથી કે સહયોગીઓને અડધા અને અધૂરા મન સાથે મળશે, જેના કારણે તમને કોઈ નિષ્કર્ષ પર નહીં પહોંચી શકો. આ સ્થિતિ તમને માનસિક તણાવ તરફ લઈ જશે. એ વાતનું પણ ધ્યાન રાખજો કે તમે મજબૂર છો કે પરેશાન, એ વાતની જાણ બીજા કોઈને ન થાય. નવા કામોમાં કેટલીક અડચણો આવી શકે છે. આવેમાં આવવાના બદલે નમીને કામ લેજો. આજે તમારું નસીબ તમને 92% સુધી સાથ આપી રહ્યું છે. માતા સરસ્વતીની પૂજા કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, ઝ અને થ. મોગલમાં કહે છે કે મીન રાશિના જાતકો માટે વેપારમાં સંબંધો અને ડીલને અંતિમ રૂપ આપવા માટે આ સારો સમય છે. કાર્ય સંબંધિત મુસાફરી અને સહયોગ આવનારા મહિનાઓમાં સકારાત્મક પરિણામ આપશે. તમારામાંથી કેટલાક લોકો મહત્વપૂર્ણ લોકોના સંપર્ક સ્થાપિત કરીને વધુ પ્રભાવશાળી બની શકશો. પૈસાની લેણદેણમાં સફળતા મળશે. સારું કામ કરવા બદલ નોકરીના પદમાં અને પ્રભાવમાં વધારો થઈ શકે છે. આજે તમારું નસીબ તમને 82% સુધી સાથ આપી રહ્યું છે. સફેદ વસ્તુનું દાન કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાએ મિત્રોને હર હર મહાદેવ.